નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરના બાપુનગર વિસ્તારમાં આવેલા ઇન્દિરાનગરમાં ખુલ્લેઆમ ચાલી રહેલા દેશી દારૂના ધંધા. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદ શહેરના બાપુનગર વિસ્તારમાં આવેલા ઇન્દિરાનગરમાં છાપરામાં સંગીતાબેન રવિન્દ્રભાઈ સહાની અને તેની સાસુ વસંતી ઉર્ફે ગંધાતી દ્વારા નાના બાળકો પાસે બાળમજૂરી કરાવીને ખુલ્લેઆમ દારૂનો ધંધો ચલાવે છે. આ દેશી દારૂના બુટલેગર સંગીતા રવિન્દ્રભાઈ સહાની ઉપર તો કયા અધિકારીના આશીર્વાદ છે કે તે કોઈપણ જાતના કાયદાના ડર વિના ખુલ્લેઆમ દારૂના ધંધા ચલાવી રહ્યા છે. એક બાજુ શહેરમાં લુખ્ખા તત્વ દિવસે ને દિવસે વધતું જતું રહ્યું છે, ત્યારે બાપુનગર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ચાલી રહેલા આ ગેરકાયદેસર દારૂના અડ્ડાઓની માહિતી પીઆઈને નથી કે શું, કે પછી બાપુનગર પોલીસ સ્ટેશન પીઆઈ શ્રીના માનીતા વહીવટદાર દ્વારા મૌખિક રીતે અપાયેલ પરમિશન દ્વારા ખુલ્લેઆમ ધંધા ચલાવવામાં આવી રહ્યા છે. આગામી દિવસોમાં ઇન્દિરાનગરમાં ખાડામાં મર્ડર કે પછી મહિલાઓની છેડતી અને રેપના બનાવો બને તો નવાઈની વાત નથી. આ અહેવાલ રજૂ થયા બાદ ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા બાપુનગર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ઉપર કોઈ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં તે જોવું રહ્યું. Manomanthan news, DS Parmar, Ahmedabad.